હાલો યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. આજે હું આવી ગયો છું કપાસ જોવા માટે. કપાસમાં કેવું કેવું છે અત્યારે, કપાસ કેટલો પડી ગયો છે વરસાદના કારણે, કેટલો નુકસાન થઈ ગયો છે દોસ્તો, એ જરાક બતાવું. ચાલો બ્લોકમાં બન્યા રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો તો તમને કંઈ ખબર પડે કે શું છે કપાસમાં હાલત. હજુ સુધી પાણી થોડું થોડું ભરાવાનું છે, પડામાં પાણી છે દોસ્તો. કપાસ બધા ઢળી ગયો છે. અમુક અમુક છોડવો ઉતરી ગયા છે દોસ્તો, બળી ગયો કપાસ છે અમુક અમુક છોડવામાં. તમને બતાવું છું. વિડીયોને એન્ડ સુધી જોશો તો થોડો વધારે મજા આવશે દોસ્તો. હજુ સુધી થોડો થોડો કપાસમાં પાણીમાં ભરેલા છે. જો દોસ્તો, કપાસમાં આજે 6 6 7 7 દિવસથી દોસ્તો કપાસમાં પાણી ભરેલા છે, કપાસ પણ બળી ગયા છે. ખેડૂતો માટે બહુ મોટું નુકસાન થઈ ગયું છે દોસ્તો. જોઈ લો કેટલું કેટલું પાણી છે, શું છે એ હું જરા બતાવું છું દોસ્તો.
એન્ડ સુધી જોતા રહેજો દોસ્તો, તો પણ અમને ખબર પડે કે શું છે હાલત ખેડૂતોની, ક્યાં ક્યાં કેટલું પાણી ભરાણું છે દોસ્તો. અને વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા દોસ્તો. થોડો થોડો અમને સપોર્ટ કરજો તો અમને પણ વીડિયો બનાવવાની મજા આવે અને તમને પણ જોવાની મજા આવે. તમને નવું નવું જાણવા મળશે દોસ્તો કપાસમાં. ખેડૂતોને કપાસને કેટલી નુકસાન.